ભારત માતા કી કામદાર, કામદાર એકતા, કામદાર એકતા, કામદાર એકતા. હમારી માંગે પૂરી કરો, હમારી માંગે પૂરી કરો. કામદાર સંકલન સમિતિ જિંદાબાદ, સંકલન સમિતિ જિંદાબાદ, સંકલન સમિતિ જિંદાબાદ, સંકલન સમિતિ જિંદાબાદ. આવાજ દો, આવાજ.
कामदार हित में कौन लड़ेगा?
हम लड़ेंगे, हम लड़ेंगे।
कामदार हित में कौन लड़ेगा?
हम लड़ेंगे, हम लड़ेंगे।
कामदार, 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 कामदार टकराएगा
मिट्टी में मिल जाएगा।
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
sarkar तेरी तारी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा।
हमसे जो टकरा हमारे मांगे हमारे मांगे वंदे वंदे
पूरी करो, पूरी करो, पूरी करो। मातरम, मातरम।
अभी तो ये अंगड़ाई है,
आगे और लड़ाई है।
अभी तो ये अंगड़ाई। नितिन पटेल, विजय रूपाणी, नितिन पटेल, मोदी सरकार, मोदी सरकार, नितिन पटेल, मोदी सरकार, मोदी सरकार, विजय रूपाणी।
પંકજ કુમાર દિનકરરાય જાની, s.t. કર્મચારી માજી પ્રમુખ. દિનકરરાય જાની, s.t. કર્મચારી મંડળનો માજી પ્રમુખ. એસટીના કામદારોની જે લડત છે તેને મારે સંપૂર્ણ મારી સાથે, હું એની સાથે છું અને જે કામદારોની માંગણી છે એને સરકાર અવારનવાર અવગણના કરી એટલે આજે ardhnagn અવસ્થામાં પ્રદર્શન કરવાનું નક્કી કરેલ છે. જો માંગણી મંજૂર કરવામાં નહીં આવે તો સંપૂર્ણ નગ્ન thaine પણ ગામમાં ફરવાની મંજૂરી માંગી સરકારનો virodh કરવામાં આવશે. ભાજપની સરકાર એમ શિક્ષણનો વિરોધ કરીને શિક્ષકોએ hadtal ઉપર ગયા છે, જીઈબીવાળા પણ hadtal ઉપર ગયા છે, આંગણવાડીવાળા પણ hadtal ઉપર ગયા છે અને ભાજપની સરકાર એસટીના કામદારોને નારાજ કરી અને એને પણ hadtal ઉપર મોકલે. તે એવું કહે છે કે આ લોકો hadtal જાય એની મારે પરવા નથી, મારી આગળ ઈવીએમ મશીન છે, અમે 2019ની ચૂંટણી ઈવીએમ મશીનના આધારે અમે જીતશું અને આવા ખોટા પ્રચાર કરી અને કામદારોના પ્રશ્નોનું નિરાકરણ નથી કરતા તે એક બહુ શરમજનક વાત છે.
મારું નામ નરેશભાઈ વેકરિયા, હું એસટી વર્ક ફેડરેશન ગુજરાતનો ઉપપ્રમુખ છું. આ hadtal સબક અમારે સરકાર તો અમારે વિરુદ્ધમાં છે. આ તબક્કે અમારે વિરોધ પક્ષોને પણ એક ખાસ એક મેસેજ દેવાનો છે કે અમારી લડતને, અમારી માગણી વ્યાજબી છે, તો અમને પણ ટેકો જાહેર કરીને આ મૂંગી બેરી સરકારને અમારો આ મેસેજ પહોંચાડે. અમારી મુખ્ય માગણીઓ છે કે કામદારોનો સાતમું પગાર પણ તાત્કાલિક એનો અમલ કરાવવો, આજે ખાનગી બસો છે એને અટકાવવી, આમાં આડેધડ પરિપત્રો જે ડિક્લેર કરે છે જેવા કે 2077 એને તાત્કાલિક રદ કરી અને કર્મચારીઓને માનસિક તણાવ નીચે જે ભયના ઓથ નીચે જે નોકરી કરે છે એને સહકાર આપો. આવી વિવિધ માગણીઓને લઈને અમે તારીખ 21થી અમે અચોક્કસની મુદત hadtal ઉપર ઉતરી રહ્યા છીએ. જો આ સરકાર અમારી માગણી નહીં તાત્કાલિક નહીં સ્વીકારે તો અમે ગુજરાતના 40થી 45 હજાર કર્મચારીઓ જરૂર પડશે તો અમે ગાંધીનગર સુધી પણ સહપરિવાર સાથે કૂચ કરશું. તેમજ આવનારી લોકસભાની ચૂંટણીનો પણ અમે સહપરિવાર અને અમે ખૂણે ખૂણે જઈને અને લોકોને સમજાવશું કે આ બેરી મૂંગી સરકાર gujrat તેમજ ભારતના ખેડૂતો અને શ્રમ કામદારોને અત્યારે ખૂબ જ હેરાન થઈ રહ્યા છે, તો એના વિરુદ્ધમાં મતદાન કરવું. જય હિન્દ, જય ભારત.
અમારી માંગણી.